રાપર સહિત વાગડ વિસ્તારમાં 1થી 1.5 ઇંચ વરસાદ વરસ્યો. આજે દિવસ દરમિયાન સખત ઉકળાટ બાદ રાપર, નીલપર, ત્રંબો, રવ, નંદાસર, કલ્યાણપર, આડેસર, ખીરઈ, બાદરગઢ, રામવાવ, ચિત્રોડ, પ્રાગપર, ભીમાસર, ગાગોદર, બાલાસર, બેલા, મોખાણા, લોદરાણી, પલાસવા, સુવઈ, ફતેહગઢ, મોડા, ખાંડેક, સલારી, ગેડી સહિતના તમામ ગામડાઓમાં 5:30 વાગ્યા બાદ ગાજવીજ સાથે જોરદાર વરસાદ તૂટી પડ્યો હતો. તો આજે વાવણી લાયક વરસાદ બપોર બાદ થતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ છે. સમગ્ર તાલુકામાં 1થી 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. તો તાલુકા મથકે બપોર સુધી 16 એમએમ વરસાદ વરસ્યો હતો. તો 6થી 8 દરમિયાન 1.5 ઇંચ વરસાદ થયો હોવાનું ઇન્ચાર્જ મામલતદાર શિવાભાઈ રાજપૂતે જણાવ્યું હતું. આજે શ્રીકાર વાવણી લાયક વરસાદ થતા ધરતીપુત્રોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ હતી.